હર હર મહાદેવ ગાઈસ, તમે જો આજે તો બસમાં બ્લોગ ચાલુ કરું છું અને પાયલ દીદી ને મારા મમ્મી ને સોનલ દીદી એમને મૂકવા માટે અમે જઈએ છીએ. નહીં એલી? મૂકવા માટે મૂકવા માટે નહીં, ખોટું બોલે છે. અમે પુષ્પરાજ મેં ઝુકેગા નહીં મૂવી જોવા માટે જઈએ છીએ. બસમાંથી જોવો તમે, બસ આપણી ભરી છે. તમે બધા તો વિડીયો બનાવે છે. તો અત્યારે તો જો બસમાં બેસી ગયા અને ઘરેથી બ્લોગ બનાવવાનું ભૂલી ગઈ હતી અને બે ત્રણ દિવસના બ્લોગ બનાવી બનાવીને મેકેલા છે. હજી એડિટિંગ કરવાના બાકી છે, કારણ કે આ બી આવી ગયું હતું ને તો એ મને છે ને મોબાઈલ અડવા જ નથી દીધી. એવું નતું, પણ એ હતા ને એટલે થોડીક મજા આવતી હતી. જોવો તમે બહારનું વ્યૂ. અને અહીંયા આગળ બેઠા ને જે ડ્રાઈવર ડ્રાઈવર હોય ને એની પાછળની જે પહેલી જ સીટ હોય ને એમાં બેઠા ને તો ચક્કર ચડે છે નહીં, મોઢામાં જ બોલાય. હા, એમ
બોલી.
એવું થાય છે ગાઈસ. સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે અડધી વચ્ચે તો પહોંચી જ ગયા છીએ. હાઈવે ઉપરથી બ્લોગ ચાલુ કરું. ઓકે, તો ટાટા. ગયા છીએ અમે. જો દસ દિવસ થયા અમે ચોટીલા આવ્યા હતા ને, એના અગિયારમા દિવસે પાછા અમે ચોટીલામાં આવી ગયા છીએ. દસ દિવસ જ નથી થયા, લગભગ તો નવ જ દી થયા. તો ઘરે જઈને કન્ટિન્યુ બ્લોગ કરો, બન્યા રહેજો. સો ગાઈસ, પહોંચી ગયા છીએ મારા નાનીના ઘરે. પડદા પડદા બધું બંધ કરી દીધું છે. આવે ક્યારના આવી ગયા હતા, પણ છે ને ચા પાણી પીધા અને હવે આમ જો મારા પગમાંથી દોરો નીકળી ગયો, એક જ મિનિટ. સો ક્યારના પહોંચી ગયા હતા અને કાલ જવાનું છે. આજ અત્યારે રાતની ટિકિટ લીધી હતી પણ નથી એ કંઈ. સો કાલ જવાનું છે પિક્ચર જોવા. અને આને આ બધું બહાર કાઢીને શું લે મેકું તો કોઈ આરે નહીં બ્લોગ ચાલુ. જો હું તમને બતાવું છે ને કેવી રીતે ઓલું બનાવેલું છે ને, કોઈ યાર વાત નથી કરતી. એમાં અમે બધા બેસશું હવે.
તારું કોઈ એક વાર ખાઈ ગયો. અહીંથી કોક દઈ ગયો ખબર કાકા હતા.
કાંઈ નથી થતું.
આમાં નહીં ખાઈ. કોણ ઓલી ચાલુ છે તો બોલ.
જો આવી રીતે ચૂલામાં તાપ કરવી અમે સવારમાં તે બેઠા બેઠા. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ટાટા.
ગાઈસ, બહુ ઠંડી છે બહુ. જો આમ દૂરથી હાય હાય કરે છે આ બે લેડીઝ. આય ચૂલો જગે છે, આય બે આય આય બેવાનું હતું. આય આવો હે ને. જો ડુંગરમાં લાઈટ ચાલુ થઈ ગઈ છે. જોયું ને તમે? જોયું ને તમે લોકોએ? કાઢ મેરે દિલ મેં. <laughs> ઓલો વન પીસ પહેર્યું ને. આ રેવા દે, રેવા દે. હું આમ હું તમે માર તમારા ઘરે આવી હતી, હું તને આમ કરતી હતી.
હા,
હે
જોયું ને, આપણને આ હાટું એમના ઘરે લઈ જાય.
હાશ લે. ગાઈસ, તમે જો કેવડું મોટું ફળિયું ને ફળિયામાં વાય છે ઠંડી અને પાસે ભક્તિવન છે ને તો અમને વાય છે ઠંડી. હે
આઈ નહીં
ઓલી ઊભી રહી ગઈ. શું કહેતી હતી?
એમ કહું છું, આની કઈ એડ કરવી છે?
હે શું?
આની એડ કરવી છે?
હા ઓય આ બંધા, એમ કહું છું, બંધા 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 બંધા. ગાઈસ, અમે બનાવી છે લીંબુ શરબત. તમારે પીવું હોય ને તો આવો. આ લતુ બાપો આય આ હાચું કીજે, અત્યારે કેવી લાગે નાયા વગરની? જો તમને એક વાત કહું, જો ઓલી એક આમ બેઠી ને ઈ ને કાંઈ બેઠી ને ઊભી છે, લીંબુ શરબત બનાવી. છોકરી બે દી ને એક દિવસે, બે દિવસે એક વાર નાય છે.
હું નહીં હો.
બે દી હે
હું નહીં.
નાય હે. અને જો અહીંયા છે ને વેલ ચડાવેલી છે આ લગભગ આયા હે ઓલી વેલ છે, ધનવેલ છે. આવા કલરના કેમ પાન છે આમાં? જો એવા લાગે છે, જો ધનવેલ. હુ હુ હુ. બાકી તો પડદા બડદા આટા દઈ દીધા છે એવું. હા હા
શરબત બનાવીને જો ને લીંબુ નીસવી દીધું ને ખાંડ અંદર શાવું ફૂઈ જો આમાં.
પાગલી અય બ્લોગિંગ કરી દે ને મારે બોલ. એ આમાં ને આમાં ખાંડ ને પાણી નાખી દઉં એલી. હાલો, મારી મમ્મી થોડુંક લીંબુ શરબત બનાવી દઈએ. ઓકે,
હું બોલીશ ને કાંઈ.
બોલાય એવું કઈ ન હોય, બોલાય ભલે ન મારો તાર કઈ એવું અવાજ ન હોય.
ના ના, મારો અવાજ નથી સારો.
આપણે બોલતા હોય ને ઓલા હાથમાં પકડ, આપણે બોલતા હોય ને એટલે આપણો અવાજ છે ને થોડોક તો ઓલો થાય જ તે.
આપણે પછી સાંભળીને તેમ થાય અરે આવો અવાજ છે મારો.
એવું કાંઈ ન હોય. લે ખાંડ, એટલે આમાં ખાંડ નાખી બંધ કરી દીધી છે. કેટલી નાખી હે?
શું મને શું ખબર,
તમારે હાવ આવી ઝીણી હે ખાંડ આવે કા? આમ જો આવી અમે થાનગઢની ખાંડ લેવા આવો, કેવી મોટી મોટી હોય.
અમને મોટી ન ફાવે.
તમે નાનું ખાવા મને.
આ
આમને છે ને અમારે ઘરે ત્રણ રાતું રહે ને પણ રોતી હતી રોજ રાતે હો ગાઈસ.
શું લેવા
એમ કહેતી મનમાં પપ્પા સાંભળે.
એવું કાંઈ નહીં,
આમાં હું મેકું? સંભાર, સંભારો.
એમને હોય હો ફરજિયાત.
વીઆઈપી માણા છે મારા નાનીની. અમે વીઆઈપી નથી.
હવે ક્યાં જવાનું?
હે
જો આ રે અહીંયા હાઈ એમાં
શું જોવે?
આ શું?
શું શું? સેવ મમરા છે, સેવ મમરા,
હાલે સોડા પીવા.
સેવ મમરા. આમ મારું મોઢું કેવું લે હે?
સારું લવ સોલી બાય.
સેવ મમરા છે. આય આય લેતી આય તો કાંઈ નહીં લે. એક તો ગાઈસ જો સાંભળો સાંભળો, સોડા પીવા જાય છે પણ ફાઈવ જી મોબાઈલ છે ને મારો, તો એક જાગૃતિ દીદી હે અને એક તમારા મોબાઈલમાં, બે માં છે ને હોટસ્પોટ કરી લીધું અને મારો બ્લોગ નથી એડિટિંગ એડિટિંગ તો કરેલો જ હતો પણ પોસ્ટ થાય છે ધીમે ધીમે.
તો કાંઈ નહીં, ચાલો હવે અમે સોડા પીવા જઈએ છીએ. હમ
હું કે હે
કાઢી નાખ્યું.
અય સારું ચલો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ તમે જોવો અત્યારે ઢીંગુ રહી ને કેટલી ટાઈટ હોય છે. આ બાજુ આવતી રૂપી રહી, હું તમને બતાવું કેવી રીતે આમ જો તો રૂમાલ ને ચાદર ને બધું ઉપર જો ટોપી. ઢીંગુ તને શું થાય હે?
ચાચાવે તાજ
હે આટલી બધી આવે હે? તો જો અહીં ચૂલો ચાલુ છે, અહીં બે ચાલાય મારી બાજુમાં અહીં બે જા બસ.
સારું તો કરી વાર પછી કરજે તારી રીતે.
અને જો ઢીંગુ કેટલો મસ્ત મજાનો ટોપો લઈને આવ્યો. કુકુ કોને લઈ દીધો છે ટોપો?
કાશીબાઈ.
કાશીબાઈએ? હે કાશીબાઈએ લઈ દીધો હે? કે તો હાય કે તો
હા
હમ જો એને કેટલી સેફટી કરી, અહીંયા રૂમાલ બાંધી દીધો છે, આ ચાદર, સ્વેટર પહેર્યું છે ને ટોપી. નહીં હે કેતો મને બહુ ટાઈટ ભાઈ આમાં એમ બોલતો ઢીંગુ.
પાયપિયા.
ઈ ભલે ને આવ્યું એમ કેતો મને બહુ ટાઈટ ભાઈ એમ કેતો.
બહુ ટાઈટ આવે છે.
હા, બહુ ટાઈટ આવે. જો ઈ બોલે એટલું જ બોલશે, વધારે નથી બોલતી.
કેવો બાકી આપણું.
પેન્ટ છે, પેન્ટ.
આ જો પેન્ટ જ છે ઓલો વ્હાઈટ તાર
અને જો અમે છે ને મારી મમ્મીએ શાક બનાવી નાખ્યું અને છે ને આ ઓલ રેતી સોટાડી દીધી છે ને.
હા, રેતી સોટાડી કટે વાળો દીકરો.
હા, ઈ જ કહેવાય. એટલે છે ને કાળું ન થાય ને તપેલું, એટલા માટે ઓલા શાક બનાવ્યું, આ ખીચડી ને હવે ચૂલા ઉપર રોટલા કરે છે. જો સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે તો અત્યારે રાતે જવાનું હતું પિક્ચર જોવા, પણ છે ને જગ્યા નથી ને, તો હવે કાલે અગિયાર વાગે. કાલે અગિયાર વાગે
હા,
પણ બોલાય આમ ને આમ.
એક વાગી, એક વાગી.
હે
કાલે એક વાગે.
ઓલી રેની ગોગી બને છે અમારા ઘરે, બે દી રહીને ત્યાં ગોગી થઈ ગઈ. સો કન્ટિન્યુ બ્લોગમાં બને. હે કોકો ઢીંગો પાલપિયા ગોગા હે ને
હમ. ના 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 ના
ના,
કા
નો નો કહી દે આપણે.
ના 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 ના.
ગોગી છે તો તું ગોગી છો? તો તું ચાલાક હો? તો તું કેવી છો?
અત્યારે નહીં ભાઈ, સવારમાં બહુ ભાઈ.
આરી.
હે તું હારી છો?
હારી.
હારું હો, હારી હો. તાર કાલ જવાનું બાળ મંદિરે? બાળ મંદિરે જાસ તું?
ના કે
તું બાળ મંદિરે જાસ?
ના.
તો
એલ કેજી માં કહી દે.
એલકેજીમાં.
ચોખ્ખું બોલ, એલ કે જી માં એમ બોલ, બોલ ને.
ના.
તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
શું ના?
ટાટા. ગાઈસ, બહુ ઠંડી છે ચોટીલામાં, ગુલ્ફી બની જાય ને એટલી ઠંડી છે અહીંયા. ગુલ્ફી બની જાય ને એટલી. જો આટલો એક પડદો ખુલ્લો છે, બાકી તો બધું બંધ કરી દીધું છે, કારણ કે બહુ ઠંડી છે ને કોઈ નથી ફળિયામાં. જો આખું ખાલી છે. અમે ખાઈ લીધું ને વાસણ ધોવા બેસવી છીએ. ઓકે, સો ટાટા, બાય.